સુરત ભાજપના પ્રમુખ માટે ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષકો દ્વારા દાવેદારોની રજૂઆત સાંભળવામાં આવી હતી તો સુરત ભાજપ પ્રમુખ માટે પરેશ પટેલ હેમાલી બોગાવાળા સાથે ડોક્ટર જગદીશ પટેલ અને નીરવ શાહ સહિતના નામ ચર્ચામાં સુરતમાં આજે શહેર ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાય ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા માટે પ્રદેશ નિરીક્ષકોની ટીમ આવી પહોંચી ટીમ સુરતમાં દાવેદારોની રજૂઆત સાંભળશે અલગ અલગ દાવેદારની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ભાજપ પ્રમુખની રેસમાં પરેશ પટેલ હેમાલી બોખાવાળાનું નામ સૌથી વધુ આગળ પરેશ પટેલ સીર પટેલ સૌથી નજીકના સાથી તો હેમાલી બોખાવાળા ભાજકના વર્ષોથી સક્રિય કાર્યકર હેમાલી બોઘાવાળા સુરત મેયર તરીકે સેવા આપી ચૂક્યા તો સાથે ડોક્ટર જગદીશ પટેલ નીરવ શાહ સહિતના નામો પણ ચર્ચામાં ઉપરાંત વર્તમાન ભાજપ પ્રમુખ નિરંજન જાજમેરા રિપીટ થાય તેવી શક્યતા મિત્રો આજ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર વખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચનાથી એ પૂર્ણ કરી છે એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષને દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ છે સવારે આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે એમાં બહેનો પણ છે આશરે લગભગ પાસઠક પાસઠક ની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે મહાનગરમાં સંકલન થશે કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના સુરત મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી અમે ચાખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે મેં કીધું એ પ્રમાણે આશરે 65 એક ફોર્મ આવ્યા છે મહિલા વિલી કરવાની બાકી રહેશે મેં આપને કીધું સામેથી મહિલાઓનો ફોર્મ છે બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂ સાથે